જોઈ લ્યો, આની બેસવાની સ્ટાઇલ થોડી કેઝ્યુઅલ નથી.
ચશ્મા નહીં નીકળે ભાઈ.
આવા નો પીવાય. એટલે ગમે ત્યારે અહીં રીંછ આવી શકે છે. ચશ્મા પહેરા છે, એક આગળ ને એક પાછળ, કારણ કે પાછળ બે આંખું છે. જય શ્રી કૃષ્ણ.
તો
તો આજની સવાર પડી ગઈ છે આપણે 6 વાગ્યામાં અને ખાવાનું ચાલુ કરી દીધું છે અત્યારમાંથી, કારણ કે વહેલું નીકળવાનું છે એટલે.
થેપલા રહ્યા. તો જો ભાઈ, આવો કંઈક નાસ્તો હે આપણો સવારનો, થેપલા વેપલા ને રેડી કા. જો બે જણા અહીંયા ખાવા વર્ગ્યા છે, બે નીચે ખાઈ છે અને અમે બે.
તો જો આ ગાડી તો ભરાઈ ગઈ હતી રાતે અને હવે વારો છે આ ગાડી ભરવાનો. ઠામણા બામણા જો બધું આવી ગયું છે ને, હવે ગોઠવવાનું છે ગાડીમાં ખાલી.
ક્યાં રાખવું જયેશભાઈ? અહીંયા આવી જાય, આને પેલા જવા દો.
વચ્ચેના કાચથી દેખાશે નહીં પણ.
વાહે કોણ જોવે, સાઈડમાં જ જોવાનું. ઇન્ડિયા છે. તો ભાઈ જો આપણે એને ગર્લ્સ ગેંગ ભેગા હી આવી છે, બતાવું તમને જો કોણ કોણ હે મારા ભેગા હી. તો ભાઈ આપણી ગેંગમાં હે આ છોરી મોટું બતાય, હા. પછી એક આ ડ્રાઈવર છે અત્યારે, એ પછી સ્વિચ થઈ જશે. અને આ પેસેન્જર છે અમારી જેમ, આ પેસેન્જર છે. બીજે આપણા આર્ય જયેશભાઈ. જયેશભાઈ મોજમાં ને?
તો જો હવે અમે નીકળીએ છીએ ભગવાનનું નામ લઈને, દ્વારિકાધીશની જય.
જય દ્વારકાધીશ.
બસ તો શાંતિથી આ 600-700 કિલોમીટરનું અંતર છે એ કપાઈ જાય અને પછી બતાવીએ કે હું હું કરીએ છીએ રસ્તામાં એ પણ, અને બપોર ક્યાં જમીએ છીએ એ પણ.
એ ને જો ગાડી ચાલુ થઈ ને હુવાનું ચાલુ, અને આ આપણી ગાડી હલાવે છે ને આગળ હુતા જાગો જાગો જાગો.
ના ના, સુઈ ગયા.
ઓય આને ક્યાં પૂછું, આ તો હું હુતા હુતા ગાડી હકાવે પછી નીંદરમાં દાંત આવે આને તઈ.
તો ફર્સ્ટ STOP લીધો છે આપણે ઓન રૂટ ડેરીએ. શું કરવા? કે વોશરૂમ જવા માટે, અને બસ વોશરૂમ જ જવા માટે, થોડુંક પગ મોકરો કરવા માટે. ઓન રૂટ એટલે શું એ આપણને દર્શન કહેશે.
ભાઈ ઓન રૂટ એટલે ઈ કે ભાઈ આપણે હાઈવે ઉપર કે જતા હોય લોંગ ટૂર, આમ લોંગ રનમાં, તો વચ્ચે વચ્ચે આવા STOP આવતા હોય, ખાવા પીવાનું છે, પેટ્રોલ છે, એ બધી બતાવે બતાવે.
તો જેવો ઓર્ડર આવ્યો ને કોફીનો, એવી પીવાનું ચાલુ કરી દીધી. અમારો વેઇટ તો કરો. થઈ ગયું છે જો આપણું ઓરિયો આઈસ કેપ. બધા પોતપોતાની કોફી પીવે છે. બધા ગરમ વાળા છે, હું ઠંડા વાળી છું.
આપણે પ્રોસેસ જોઈએ જો કેમ પીવાય ને ઈ.
પ્રોસેસ હું એમાં તો જીમ પીવાતું એમ જ પીવાય.
લે હાલ હલાવ્યું છે, પીવાનું ચાલુ કર. હા કેવી હે? ચકાચક.
એવા પેટ્રોલ પુરાવી બધા રેડી થઈ ગયા પોતપોતાની કોફી લઈને. ગાડીમાં બેઠા બેઠા કોફી પીવાનો વિચાર છે.
એ જો ઓલી ગાડી કેવી ચકાચક જોરદાર હે ઓડી, તો ઉપર સાયકલ ચડાવી જો કઈ નહીં.
જો કેવા મસ્તીના રોડ છે, મજા જ આવે રાખે જોવાની.
એ ફૂલ નેચરની વાઇબ હો ભાઈ. અને જો આ બોટું બોટું લઈને જાય છે.
જોઈ લ્યો, આની બેસવાની સ્ટાઇલ થોડી કેઝ્યુઅલ નથી. આ સીટ આમ દીધી બેસવા,
ઓ આ તો મારી સ્ટાઇલ છે, આમાં જ બે હું ફૂલ સીટમાં જ આમ
એમ નો હાલે, હરખો બે.
હરખો કે હરખો.
તો જો હવે મારો સુવાનો વારો પતી ગયો છે અને દર્શન એનો વારો લીધો છે. બાકી નજારા મસ્ત છે, એક નંબર, તો અમે જોતા જઈએ છીએ. સેકન્ડ STOP છે નોર્થ ગેટ, એ છે નોર્થ બેનો એક મોલ. અને અહીંયા હવે અમે જમવાના છીએ અને અહીંથી હવે લગભગ 150 કિલોમીટર જેવી દૂર રહ્યું છે. તો બસ હવે અહીંથી બધો જમવાનો જો સામાન કાઢીએ ગાડીમાંથી અને જમીએ જે કાલે બનાવ્યું હતું. તારે કઈ કેવું છે?
હા,
કેવું છે કઈ?
હું વિદેશ આવી ગયો એવું લાગે છે.
કેમ એવું છે?
નકરા ભૂરિયા જ છે ભાઈ અહીંયા.
કેવી ભૂખ લાગી?
ભૂખ તો લાગી હવે.
હાલો હાલો, બધાને બહુ ભૂખ લાગી. ઓલા બે આયલા આવે છે, ઈ બે અલગ ગાડીમાં હતા.
તમને જો અમે કેમ બેઠા નહીં હું બતાવું. જો આવું અહીંયા ફૂડ કોર્ટ હે, એ વા સામે એવડી સીટમાં બે બેઠા. જો અહીંયા હું બેઠો છું માન માન હમાણો તો, અને આ બે અહીંયા બેઠા છે. અને હવે અહીંયા આપણે આપણા થેપલા કાઢશું. જો થેપલા, થેપલા અને સૂકી ભાજી. ચશ્મા તો નીકળે, ચશ્મા નહીં નીકળે ભાઈ. હા હા,
તો મસ્ત સુકી ભાજી ને થેપલા ખાઈ લીધું છે ને તમને ખબર જ છે ગુજરાતી હોય અહીંયા થેપલા હોય જ. એટલે જો લંચ પતી ગયું છે અમારું, પાછો હજી અહીંથી 3 કલાકનો રસ્તો છે. એટલે હવે પાછો 3 કલાક પછી જે STOP લઈએ કે વચ્ચે લઈએ પાછા મળીએ. બાકી ગાડીમાં તો જી કરશું એ તમને બતાવશું. અને આ લોકો જો પાછળ ડિસ્કસ કરે છે લોકેશન કે ક્યાંથી ક્યાં જવાનું છે ને શું છે નહીં. હવે દર્શન ગાડી ચલાવવાનો છે એટલે જોઈ કેવા પહોંચાડે છે અમને. ડ્રાઈવર ને પેસેન્જર બદલાણા છે ને બાકી જે હતા એ પાછળ ગયા છે.
ડ્રાઈવર ચેન્જ.
હવે એને આરામ કરવાનો વારો, અમે ત્યાં સુધી હુતા આવ્યા, હવે એનો વારો.
બધાય હું હવે બધાય હુઈ ગયા તમે તમારે.
ના ના, હું જાગીશ, જગાશે એટલે વારો. બાકી આપણું તો કઈ નક્કી નહીં, 15 મિનિટે હુઈએ જાય. દર્શન થાયકો નથી ને?
ના ભાઈ ના,
કઈ તકલીફ નથી ને ગાડી ચલાવવામાં? તો વાંધો નહીં.
તકલીફ હશે તો કહી દે.
હા, નકર હું લઈ લઈશ હો.
હા,
જો રસ્તામાં મસ્તીનો લેક આવ્યો છે. દોઢ કલાકમાં પાછો STOP લઈ લીધો છે એક એસોના પેટ્રોલ પંપે વોશરૂમ જવા માટે અને બસ પગ મોકલો કરવા માટે.
સોડા બોડા પીહું પછી નીકળશું પાછા.
હવે પાછું અહીંથી કદાચ 1.5 કલાકનો રસ્તો છે કા?
હા, 1.5 કલાક.
બસ તો પછી 1.5 કલાક પછી પાછા પહોંચી જશું. વાગ્યા છે 2:30 2:45 અને 4 4:30 સુધીમાં લગભગ પહોંચી જશું કા? આવા નો પીવાય,
શું હે?
આવું કંઈક પીવાય.
એકના હાથમાં હે ભાઈ રેડ બુલ ને એક ના હાથમાં મોન્સ્ટર હે ભાઈ. હાલો કોમેન્ટ કરજો ભાઈ, કઈ પ્રિફર કરો તમે બધાય.
બે એનર્જી ડ્રિંક છે, પણ હવે જેને ટેસ્ટ કર્યો એને ખબર કે કઈ સારી આવે.
આપણે મોન્સ્ટર વાળા છીએ ભાઈ.
તો જો એક મસ્તીનો બ્રિજ આવ્યો છે અહીંયા, કારણ કે અહીંયા છે રિવર. તો અત્યારે 4:30 વાગી ગયા છે, તો અત્યારે છે પહોંચ્યા અમે. થાયકો નથી ને તું?
ના હવે નહીં થાકું.
આ બધું જોઈને તો હવે કોણ થાકે? ત્યાં છીએ આપણે એસ્કર લેક્સ. આપણી સાઇટનું નામ છે એસ્કર લેક્સ. અને હવે જો જઈ રહ્યા છીએ અંદર, જોઈએ હવે કેટલીક વારમાં પહોંચીએ.
યે, ફાઇનલી પહોંચી ગયા છે અને હવે જો અમારું જે રજિસ્ટ્રેશનની જે સ્લીપ હોય ને એ અહીં બતાવી અને પછી અમે અમારી કેમ્પ સાઇટ ઉપર જશું. Welcome to Esker Lakes. અમે આવી ગયા છે કે જ્યાં અમે કેમ્પ સાઇટ બુક કરાવી છે.
ભાઈ.
અહીંયા બહુ જ બધી સાઇટ્સ હોય. હવે આમાંથી આપણું જે રજિસ્ટ્રેશન છે એ પહેલાં કરાવશું અને પછી જો જઈએ આપણી કેમ્પ સાઇટ ઉપર કેવી રીતની છે એ બધું અહીંયા જઈને હમણાં બતાવી છે. એ સ્ટોર છે. સ્ટોર એટલે કેવું કે તમને કે લાકડા જોતા હોય કે નાનો મોટો સામાન જોતો હોય, જેમ કે પાણી છે કે આ કે તે કે કંઈ બીજું, તો એનો સ્ટોર છે. તમારે રજિસ્ટ્રેશન અહીંયા કરવાનું છે, તો અંદર રજિસ્ટ્રેશન કરાવવા ગયા છે. અમે થોડાક ફોટા પાડી લઈએ.
થોડું થોડું તમને ઓવરવ્યૂ બતાવી દઉં. જો આપણે અંદર અહીંથી જવાનું છે, પણ અહીંથી હજી એન્ટ્રી છે.
તો અમે જે આવ્યા છીએ એની બે ટેરેટરી છે, એટલે ગમે ત્યારે અહીં રીંછ આવી શકે છે, પણ એવું ના હોય કે હાર્મ કરે, એટલે આપણે બને ત્યાં સુધી સેફટીમાં રહેવાનું.
રીછડા.
પણ આવી શકે, આપણે કદાચ જોઈ શકીએ અને હોપ કરે છે કે જો જોવા મળી જાય તો હા હા મજા પડી જાય.
પણ એ વય ઓલા વાઇલ્ડ જેવા હો, થોડા થોડા.
એ વાત સાચી, એટલે આપણે બહુ જ સંભાળીને રહેવું પડે. ચશ્મા પહેરા છે, એક આગળ ને એક પાછળ, કારણ કે પાછળ બે આંખું છે, એટલે આગળની આંખું માટે ઓલા ચશ્મા ને પાછળની આંખું માટે સનગ્લાસ.
વાહે થાય તો જો પહેરી શકાય ને એટલા માટે ક્યાંક તો પહેરવા, આગળ તો પહેરાતા નથી.
તો આપણા રજીસ્ટ્રેશનના કાગળિયા આવી ગયા છે ને હવે આપણે જવાનું છે આપણી કેમ્પ સાઇટ ઉપર. આપણે આપણી કેમ્પ સાઇટ મળી ગઈ છે. ચાલો તો જઈએ આપણે આપણી કેમ્પ સાઇટ તરફ અને જોઈએ આખો રસ્તો કેટલો બ્યુટીફુલ છે એ.
ચલો
1.5 કિલોમીટર.
જંગલ.